બાયફ સંસ્થા દ્વારા જામનગર જીલ્લાના લાલપુર અને દેવભૂમિ દ્વારકા જીલ્લાના ખંભાળિયા તાલુકામાં કુલ મળીને ત્રીસ જેટલા ગામોમાં ગ્રામ સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત પશુપાલન અને પશુપાલન દ્વારા ખેડૂતોને ખેતીના વિકાસ સાથે ગ્રામીણ વિકાસમાં કાર્યરત છે. જેમાં નયારા એનર્જી લિમિટેડ કંપનીના સામાજિક વિકાસના દાયિત્વ અંતર્ગત ચાલતા ગ્રામ સમૃદ્ધિ કાર્યક્રમના ભાગરૂપે જામનગર જિલ્લાના મોડપુર ગામમાં કાફ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ પશુપાલકોને જાગૃત અને પ્રોત્સાહિત કરવા સાથે પશુપાલન થકી તેમની આવકમાં વધારો કરવો અને સારી ઓલાદના પશુઓનું સંવર્ધન કરવાનો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર દાદુભાઈ બંધિયા અને લાલપુરથી ડોક્ટર અંકિતભાઈ પટેલે હાજરી આપી ખેડૂતોને માર્ગદર્શન અને પશુપાલન વ્યવસાય અને પશુઓની દેખભાળ અને સારસંભાળની માહિતી આપી હતી. બાયફ સાથેના મેનેજર મહેશભાઈ નરોડે દ્વારા સંસ્થાની કામગીરી અને પ્રોજેક્ટ બાબતે માહિતી આપી નાયરા કંપનીના સીએસઆર વિભાગના અધિકારી શ્રી નીતિશ સાહેબ દ્વારા કાર્યક્રમની સફળતા અને પ્રોજેક્ટના હેતુ બાબતે માહિતી આપી હતી. જ્યારે આ કાર્યક્રમનું સંચાલન બાયફ સંસ્થાના અનોપસિંહ ઝાલા દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમના અંતમાં ખેડૂતો સાથે પ્રશ્નોત્તરી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં બીજદાનથી જન્મેલા પાડી અને વાછરડીની હરીફાઈ રાખવામાં આવેલી હતી, જેમાં પશુ ચિકિત્સક દ્વારા કાફરેલીમાં હાજર પશુઓની તપાસ કરવામાં આવી. ત્યારબાદ સૌથી સારા, સ્વસ્થ, તંદુરસ્ત અને દૂધ ઉત્પાદનમાં વધારો કરી શકે એવા પશુઓને એકથી ત્રણ નંબર આપવામાં આવેલ અને તે પશુઓના માલિકોને પશુ સંવર્ધન, જાળવણી અને નિભાવમાં તકેદારી રાખવા બદલ પ્રોત્સાહિત કરવા ભેટ સોગાદો આપવામાં આવેલ. આ રેલીમાં કુલ ત્રીસ જાફરાબાદી પાડી અને વીસ ગીરગાયની વાછરડીઓ સાથે ખેડૂતોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમના ગામના સરપંચ, આગેવાનો, સરકારી પશુ ચિકિત્સક, ગામના પશુપાલકો, નાયરા સીએસઆર ટીમ અને બીઆઈએસએલડીની ટીમ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા નાયરા કંપનીના સીએસઆર ટીમમાંથી વિકાસ સાહેબ અને અવિનાશ રાવલ સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ અને મોડપર ગ્રામ પંચાયતના ગામના આગેવાનો અને બાયફ ટીમનો ખૂબ જ સહકાર મળેલ.